નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દર્શક મિત્રો, આજે 31મી જાન્યુઆરી એટલે વડોદરા શહેરના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો જન્મદિવસ અને આ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ નારી સંરક્ષણ ગૃહની આશ્રિત બહેનોને કચ્છ ભુજનો પ્રવાસ કરાવ્યો છે. આજે 31મી જાન્યુઆરી આપણા શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો જન્મદિવસ છે. જન્મદિવસની ઉજવણી પરંપરાથી પર થઈ સમાજ માટે ઉપયોગી અને રચનાત્મક કહી શકાય તે પ્રકારે કરવાની ઉદાત્ત ભાવનાથી પ્રેરાઈ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શહેરના નારી સંરક્ષણ ગૃહ ખાતે આશ્રિત બહેનોને કચ્છ ભુજનો યાદગાર અને અવિસ્મરણીય બને તેવો પ્રવાસ કરાવ્યો હતો. મોટી સંખ્યામાં પ્રવાસમાં જોડાયેલી આશ્રિત બહેનોએ યાદગાર પ્રવાસનો ભરપેટ આનંદ માણી માનસિક સ્વસ્થતા અને હળવાશની અનુભૂતિ કરી હતી. મનગમતા ત્રિવિધ ફરસાણ અને રસ ઝરતા પકવાનો સાથેના નાસ્તા અને ભોજનની મિજબાની આશ્રિત બહેનોના આનંદમાં ઉમેરો કર્યો હતો. પ્રવાસના અંતે છૂટા પડતી વેળાએ આશ્રિત બહેનોએ ગુજરાતના નંદનવન સમા કચ્છ ભુજના આરામદાયી અને સુવિધાજનક પ્રવાસને યાદગાર અને અવિસ્મરણીય ગણાવી સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને સમાજ સુરક્ષા અધિકારી પ્રત્યે આભાર અને અહોભાવની લાગણી વ્યક્ત કરતા ઉમેર્યું હતું કે તેમની ટીમના પ્રયત્નોને કારણે જ આજે આ સુંદર પ્રવાસનું આયોજન શક્ય બન્યું છે. હવે ક્યારે આપણી ટીમને આ પ્રકારે આવો સુંદર મજાનો પ્રવાસ માણવા મળશે તેવો પ્રશ્ન સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને સમાજ સુરક્ષા અધિકારી સમક્ષ છેડી તેમના પ્રયાસોની સરાહના કરી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ અમારી માટે કચ્છ ભુજના ફરવાલાયક સ્થળો નળ સરોવર, સ્વામિનારાયણ મંદિર, કોટેશ્વર મહાદેવ તથા સુંદર સરસ મજાના સફેદ રણ અને અંજાર ખાતે જેસલ તોરલની સમાધિના પ્રવાસનું આયોજન કરાવ્યું, એ માટે અમે સૌ સાંસદના આભારી છીએ તેમ મહિલા અને બાળ અધિકારી તથા આશ્રિત બહેનોએ જણાવ્યું હતું. અત્રે નોંધનીય બાબત એ છે કે નારી સંરક્ષણ ગૃહ ખાતે એક યા અન્ય પારિવારિક સામાજિક કારણસર કાયદાની જોગવાઈ અનુસાર મહિલાઓ સામાજિક આશરો મેળવતી હોય છે. સમાજ જીવનથી દૂર રહેતી આ મહિલાઓને સમાજની હૂંફ, હિંમત અને મદદ માર્ગદર્શન મળી રહે તે માટે જરૂરી છે, જેથી તે ફરી પગભર સ્વનિર્ભર થઈ સમાજના મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ સમાજ રચનામાં પ્રવૃત્ત થઈ શકે.
ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, તમે અમને કચ્છ ભુજ લઈ જવા માટે બસ આપી અને ત્યારબાદ અમે નળ સરોવર, સ્વામિનારાયણ મંદિર, કોટેશ્વર મહાદેવ, સફેદ રણ અને જેસલ તોરલની સમાધિ અંજારમાં ફર્યા અને ખૂબ જોવાની મજા આવી. તેના માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.